શિયાળો શરૂ થાય અને ઘરમાં દાણા રીંગણનું શાક ના બને એવું તો બને જ નહીં. તો દાણા રીંગણનું શાક તો તમે ઘણીવાર ખાધું હશે, પણ આજે આપણે લીલી તુવેરનું કાઠિયાવાડી શાક ધાબા સ્ટાઇલ બનાવીશું. ઘણીવાર લીલી તુવેરના શાકમાં દાણા અને રસો અલગ થઈ જતા હોય છે, પણ આજે આપણે પરફેક્ટ થિકનેસવાળી ગ્રેવી સાથે શાક તૈયાર કરીશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ઠંડીની આ સિઝનમાં ખાવાની મજા પડી જાય એવું ગરમા ગરમ લીલી તુવેરનું કાઠિયાવાડી શાક બનાવવાનું શરૂ કરીએ. આ શાકને ઝડપથી બનાવવા માટે ગેસ ઓન કરી પ્રેશર કુકરમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, બે લાલ સૂકા મરચાં અને પાંચથી છ મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને સારી રીતે સાંતળી લઈએ. ત્યાર પછી આપણે એમાં ઉમેરવાની છે બે પિંચ જેટલી હિંગ. ત્યાર પછી મેં અહીં ચારથી પાંચ લીલી ડુંગળીના વ્હાઇટ અને ગ્રીન ભાગને આ રીતે અલગ અલગ સમારી લીધા છે. વઘાર થઈ ગયા પછી ડુંગળીના વ્હાઇટ ભાગને ઉમેરી દઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર બરાબર સાંતળી લઈએ. આમ તો તમે સૂકી ડુંગળી પણ ઉમેરી શકો, પણ અત્યારે શિયાળાની સિઝન હોવાથી લીલી ડુંગળી અને લીલું લસણ એકદમ સરસ તાજા માર્કેટમાં મળે છે. તો જેમ બને તેમ લીલા શાકભાજીનો ઉપયોગ આપણે ખાવામાં કરવો જોઈએ. તો બેથી ત્રણ જ મિનિટમાં ડુંગળી સંતળાઈને આ રીતની ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ, હાફ ટેબલ સ્પૂન જેટલા આદુની પેસ્ટ અને વન ફોર્થ કપ જેટલું લીલું ઝીણું સમારેલું લસણ લીધું છે, તેને એડ કરી દઈએ. કાઠિયાવાડી શાકમાં લીલા લસણનો સ્વાદ એકદમ સરસ આવે છે, પણ જો તમારી પાસે લીલું લસણ ના હોય તો સૂકા લસણથી પણ તમે આ શાક બનાવી શકો. હવે બેથી ત્રણ જ મિનિટમાં આદુ મરચાં અને લીલું લસણ સંતળાઈ ગયું છે. ત્યારે શાકની ગ્રેવીને થિકનેસ આપવા માટે એમાં એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દઈએ. ગેસની સ્લો ફ્લેમ પર ચણાના લોટને પણ સારી રીતે શેકી લઈએ. લોટને સાંતળતી વખતે ખાસ તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી એ બળી ના જાય. તો લોટને સંતળાતા લગભગ બે મિનિટ જેવો સમય થઈ ગયો છે અને લોટ આપણો સંતળાઈ ગયો છે. તો મસાલામાં આપણે સૌથી પહેલાં ઉમેરીશું વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર. શાકનો કલર એકદમ સરસ લાલ આવે એના માટે એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. અને મસાલા બળે નહીં એના માટે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી મસાલાને તેલમાં સારી રીતે સાંતળી લઈએ. શાક બનાવતી વખતે મસાલાને આ રીતે થોડીવાર તેલમાં સાંતળી લેવાથી શાકનો કલર અને સ્વાદ એકદમ સરસ ધાબા જેવા આવે છે. તો ગેસની સ્લો ફ્લેમ પર મસાલાને આપણે બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે તેલમાં સાંતળી લેવાના છે. તમે જોઈ શકો છો મસાલા સાંતળીને આ રીતે સાઇડ્સમાંથી તેલ છૂટું પડ્યું છે. તો હવે આ ટાઈમે આપણે એમાં ઉમેરીશું અડધા કપ જેટલી ટામેટાની ગ્રેવી. બે મોટી સાઇઝના ટામેટાની મેં ગ્રેવી ઉમેરી છે. હવે ગ્રેવી એકદમ ફટાફટ કૂક થઈ જાય એના માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ગ્રેવીને પણ તેલમાં સારી રીતે સાંતળી લઈશું. તો શાક બનાવતી વખતે ટામેટાના ટુકડાને ઉમેરવા કરતાં ટામેટાની ગ્રેવી અથવા તો ટામેટાને છીણીને ઉમેરવાથી શાકની ગ્રેવી એકદમ સરસ સ્મૂથ અને ઘટ્ટ બને છે. તો બેથી ત્રણ મિનિટ સુધી ગ્રેવીને આપણે આ રીતે સાંતળી લેવાની છે.
અત્યારે ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવી સંતળાઈને સાઇડ્સમાંથી આ રીતે તેલ છૂટું પડ્યું છે. તો હવે આપણે એમાં ઉમેરી દઈએ લીલી ડુંગળીના લીલા પાન. તો ડુંગળીના સફેદ ભાગ કરતાં લીલા ભાગને કૂક થવામાં એકદમ ઓછો સમય લાગે છે, એટલે આ રીતે ગ્રેવી કૂક થઈ જાય ત્યાર પછી આપણે લીલા પાન ઉમેરવાના છે. તો એકથી દોઢ જ મિનિટમાં લીલા પાન પણ આપણા સંતળાઈ ગયા. ત્યાર પછી આપણે એમાં ઉમેરવાના છે લીલી તુવેરના દાણા. તો અત્યારે મેં અહીં અઢીસો ગ્રામ લીલી તુવેરના દાણા લીધા છે અને કપથી મેઝર કરીએ તો એ દોઢ કપ જેટલા છે. તો તુવેરના દાણાને પણ આપણે ગ્રેવી સાથે ગેસની સ્લો ફ્લેમ પર સારી રીતે સાંતળી લેવાના છે. તો દાણાને ગ્રેવી સાથે સંતળાતા ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે દાણાને કૂક કરવા માટે આપણે એમાં એક કપ જેટલું ગરમ પાણી ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરી દઈએ. તો આ રીતે ઠંડા પાણીની જગ્યાએ થોડું ગરમ પાણી કરીને ઉમેરવાથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે અને મસાલાનો કલર પણ જળવાઈ રહે છે. ગરમ પાણી ઉમેર્યું હોવાથી ફક્ત બે જ મિનિટમાં તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા લાગ્યું છે. તો પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને વિસલ લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર બે વિસલ કરી લઈએ. બે વિસલ થઈ ગયા પછી ગેસને મેં બંધ કરી દીધો અને એનું પ્રેશર એની મેળે જ રિલીઝ થઈ ગયું. તો પ્રેશર કુકરનું ઢાંકણ ખોલી શાકને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો શાકના એકદમ સરસ કલર અને ગ્રેવીની પરફેક્ટ થિકનેસ સાથે લીલી તુવેરનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું. દાણાને પણ આ રીતે સહેજ જ પ્રેસ કરતાં એકદમ ઇઝીલી મેશ થઈ જાય છે. દાણા તૂટી પણ નથી ગયા અને એકદમ સરસ એ કૂક થઈ ગયા છે. આ રીતે શાક તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી બરાબર મિક્સ કરી દેવાનો છે. કાઠિયાવાડી શાકમાં થોડું ગળપણ આવે છે, પણ જો તમને ના ગમતું હોય તો નહીં ઉમેરવાનું, તમે એને બિલકુલ સ્કીપ કરી શકો છો. આટલો ગોળ ઉમેરવાથી શાક ગળ્યું નહીં થઈ જાય, પણ ગોળ મસાલાના બધા જ ટેસ્ટને બેલેન્સ કરે છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું કાઠિયાવાડી લીલી તુવેરનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું. ગેસને બંધ કરીને ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈએ અને બસ ગરમા ગરમ ટેસ્ટફુલ એવું લીલી તુવેરનું શાક અને બાજરીના ગરમા ગરમ રોટલા સાથે કાઠિયાવાડી થાળી આપણી તૈયાર થઈ ગઈ. તો એકવાર તમે મારી આ રેસીપીથી લીલી તુવેરનું કાઠિયાવાડી સ્ટાઇલ શાક ચોક્કસથી ટ્રાય કરો. તમારા ઘરના દરેક મેમ્બરને બહુ જ ભાવશે. તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધારેમાં વધારે શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.